રાહત પેકે ને ભાજપ તુટ્યું સારકુંડલા તાલુકાના ભાજપના પૂર્વ ચેતન માલાણીના રાજીનામાથી સારકુંડલા બીજેપીમાં ખબડાટ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપવાનું માત્ર એક જ કારણ સરકારશ્રી દ્વારા જે કૃષિ સહાય પેકેજ કે જે ઐતિહાસિક ગણાય છે તો એ પેકેજ જાહેર કર્યું એમાં થયેલા ખેડૂતો સાથે અન્યાય પ્રતિ વિઘે ત્રણ હજાર પાંચસો ને વીસ એક્ટર બાવીસ હજાર અને બે હેક્ટરની મર્યાદા એટલે વધુમાં વધુ ચુમ્માલીસ હજાર રૂપિયા આપવાનું હવે મગફળીનું ઉત્પાદન જે ખેડૂતોને વીસમણની આસપાસ થવાનું હતું સરકારે જે ટેકાના ભાવ જાહેર કર્યા છે ચૌદસો બાવન રૂપિયા એટલે ત્રીસ હજાર રૂપિયા જેટલું ખેડૂતોને પ્રતિવિગે નુકસાન સરકારે માત્ર ત્રણ રૂપિયા એટલે દસ ટકા એક બધું સરકારે એમ કહે છે કે ખેડૂતોને સો ટકાથી એસી ટકા સુધી નુકસાન થયું છે તો આ વળતર ખેડૂતના દીકરા તરીકે આજે મારી વેદના અભ્યાલી છે કે ખેડૂતો સાથે આવી ખુબ મજા આ જ છે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યપદે અને સક્રિય સભ્યપદેથી હું રાજીનામું આપ